જય શ્રી કૃષ્ણ. Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. આજે આપણે રાજસ્થાની દાલ બાટી બનાવીશું. તેના માટે આ એક વાડકી દાળ છે, એ પાંચ દાળ ભેગી છે. ચણાની દાળ, અડદની દાળ, તુવેરની દાળ, મસૂરની દાળ. એને એક વાડકી લીધી છે. એને દસ પંદર મિનિટ પલાળી રાખવાની, પછી એને ધોઈ અને કુકરમાં બાફવા મૂકવા. હવે આપણે બે ગ્લાસ પાણી રેડીશું. આની અંદર એક ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. પછી એને મિક્સ કરી અને કુકર આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને ઢાંકણ બંધ કરી અને ત્રણ સીટી વગાડવાની છે. હવે આપણે આ બાટી માટે લોટ તૈયાર કરીશું. આ ઘઉંનો ઝીણો લોટ છે, એ બે વાટકી લોટ છે. એની અંદર આપણે અડધી વાટકી કકરો લોટ નાખીશું. ફરી એને આપણે મિક્સ કરી દઈશું. તેની અંદર આપણે બાટી સરસ થાય, પોચી બને એના માટે બે ચમચી ઘીનું મોવણ નાખીશું, એક ચમચી તેલ નાખીશું. આ બાફલા બાટી બનાવીએ છીએ. આપણી પાસે કુકર ના હોય તો એને પાણી મૂકી અને બાટીને બાફવાની છે, એ જલ્દી થઈ જાય છે. આની અંદર હવે આપણે અડધી ચમચી હળદર નાખીશું, થોડું જીરું હાથમાં લઈ અને મસળીને નાખીશું. પછી આપણે અડધી ચમચી અજમો નાખીશું. એનાથી બાટીનો સ્વાદ સારો લાગે છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને બાટીનો લોટ થોડો કણક બાંધીશું. આ રીતે આપણે બાટીની કણક તૈયાર થાય છે. આંગળી આ રીતે જાય એટલે લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે એને નાના નાના લુવા પાડીશું. રીતે જેમ લાડવો વારીએ એ રીતે આપણે એનું લુવું વારવાનું છે. એને આમ થોડું દબાવી દેવાનું છે એટલે ફાટી ના જાય. એ રીતે આપણે બધી બાટીને વારી લઈશું.
આ જલ્દી ઝટપટ થઈ જાય એવી બાટી છે, કુકરની ઝંઝટ વગર જ થઈ જાય છે. સૌ કોઈ એને જલ્દીથી બનાવી શકે છે. હવે આપણે ગેસ ઉપર ગરમ પાણી કર્યું છે, એને પાણીની અંદર આ પાણી ઉકળી ગયું છે, એની અંદર આપણે આ બાટીને દસેક મિનિટ બાફી લઈશું. આપણી આ બાટી તૈયાર થઈ ગઈ છે બફાઈને. એને આપણે અધકચરી બાફી છે, પછી એને આ રીતે કાપી નાખી છે. ફરી આ એને તળવા માટે આપણે કઢાઈમાં તેલ મૂક્યું છે. હવે આ દાળની તૈયારી કરીશું. એમાં આપણી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે દાળ બફાઈ ગઈ છે. આ વઘાર માટે ઘી છે, એની અંદર ટામેટાં, ડુંગળી, મીઠો લીમડો, આદુ મરચાં, લસણ, મીઠું, રઈ, મેથી અને સૂકા લાલ મરચાં. હવે આપણે એને વઘાર કરીશું. આપણે એક પેન મૂકીશું, એની અંદર આપણે ઘી નાખીશું. દાલ બાટીની દાળમાં ઘીનો વઘાર સારો લાગે છે. હવે આપણું આ ઘી આવી ગયું છે, એટલે એમાં રઈ અને જીરું નાખીશું. એની ઉપર આપણે ઢાંકણ નાખી દઈએ એટલે વઘાર બહાર આવે નહીં. પછી એની અંદર સૂકા મરચાં નાખીશું, મીઠો લીમડો નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું. પછી આ સમારેલી ડુંગળી છે ઝીણી, એ નાખી દઈશું. આ ડુંગળીને આપણે ગુલાબી રંગ થાય ત્યાં સુધી સાંતળવાની છે. તો આપણી આ ગુલાબી રંગની ડુંગળી થઈ ગઈ છે, એમાં ઝીણા સમારેલા અડધી વાટકી ટામેટાં નાખીશું. આ ટામેટાં આપણા ગળી જાય ત્યાં સુધી એને સાંતળવાનું છે.
હવે આમાં આપણે મસાલા કરીશું. એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. હવે આપણી આ ડુંગળી ટામેટાં સંતરાઈ ગયા છે, એમાં હવે આપણે મસાલા કરીશું. એકથી દોઢ ચમચી આપણે લાલ મરચું નાખીશું. આ ધાણા પાવડર નાખીશું બે ચમચી. આ ગરમ મસાલો છે એક ચમચી નાખીશું. ચપટી હળદર નાખીશું. હવે એને આપણે મિક્સ કરી દઈશું. મસાલા સંતરાઈ ગયા એટલે હવે આપણે એની અંદર આ બાફેલી દાળ નાખી દઈશું. આ બધું મિક્સ કરી જોઈએ એટલું થોડું પાણી નાખીશું. બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં, એવી આપણે આ દાળ રાખીશું અને પાંચ સાત મિનિટ હવે ઉકળવા દઈશું. હવે આ તેલ આવી ગયું છે. હવે આપણે એની અંદર આ બાટીને નાખીશું. એને ફાસ્ટ તાપે જ તળવાની છે. થોડી ગુલાબી થાય એટલે એને આપણે ફેરવી દઈશું. આ રીતે આપણી બાટી તૈયાર થઈ જાય છે. આવી થઈ જાય એટલે એને બહાર કાઢી લેવાની.